હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી અને એક અલગ જ રેસીપી, જેનું નામ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય. તો તે રેસીપીનું નામ છે શિમલા મરચાંનો હલવો. તો આ હલવો છે તે લગભગ કોઈએ ખાધો નહીં હોય. તો આજે હું તમને એકદમ સરળ રીતે ગાજરના હલવાને પણ ટક્કર મારે એવો શિમલા મરચાના હલવાની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો મરચાંનો હલવો બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ છે તે શિમલા મિર્ચ લીધા છે. એને આપણે સમારી લેશું. અહીંયા આપણે તેને રફ સમારવાના છે. મરચાં છે તે આપણે ધોઈ અને લૂછીને લેવાના છે. આપણે એક એક બીજ ન રહે એ રીતે આપણે તેને રફ કટ કરી લેશું. આ રીતે બીજનો ભાગ છે તે આપણે આ રીતે અલગ નીકાળી લેવાનો છે. તો 500 એટલે કે બધા મરચાં છે તે આપણે આ રીતે કટ કરી લેશું. તો જ્યાં સુધી આપણે મરચાંને કટ કરીએ ત્યાં સુધી અહીં આપણે પાણી ઉકળવા માટે રાખી દેશું. તો ગેસ ચાલુ કરી તેના પર પાણી ઉકળવા માટે રાખી લેશું. તો અહીંયા મેં આશરે એક લોટો પાણી લીધું છે, તેને આપણે ગરમ થવા દેશું. તો બધા મરચાં છે તે મેં આ રીતે રફ કટ કરી લીધા છે. આ બધા મરચાં છે તે હવે આપણે ગરમ પાણીમાં એડ કરી લેશું. મરચાં છે તે આપણે ગરમ પાણીમાં એડ કરી અને એના ઉપર એક ઉભરો આવે એટલે કે તે થોડા ઉકળવા લાગે ત્યાં સુધી આપણે તેને ઉકળવાના છે. તો આપણે આ રીતે હલાવવાના છે, જેથી બધા મરચાં છે તે બરાબર પાણીમાં ઉકળે, જેથી એમાં થોડી ઘણી પણ તીખાશ રહી ગઈ હોય તો તે દૂર થાય.
મરચાંનો હલવો છે તે બહુ ઓછા લોકોએ ખાધો હશે, પણ આ રેસીપી જોઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારો હલવો કેવો બન્યો છે. મરચાં છે તે આ રીતે ગરમ પાણીમાં થોડા કૂક થાય ત્યાં સુધી આ બાજુ આપણે થોડા ડ્રાયફ્રૂટ છે તેને કટ કરી લેશું. તો અહીંયા મેં કાજુ અને બદામ લીધી છે, પણ તમારે જે લેવું હોય એ તમે લઈ શકો છો. તમે અંદર પિસ્તા કે પછી દ્રાક્ષ એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો ડ્રાયફ્રૂટ છે તે આપણે આ રીતનું કટ કરી લેશું. તો મેં બધા ડ્રાયફ્રૂટ છે તે કટ કરી લીધા છે. તો હવે પાણી છે તે ઉકળી ગયું છે બરાબર, અને મરચાં છે તેને તીખાશ પણ નીકળી ગઈ હશે. તો આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લઈશું અને મરચાં છે તે આ રીતે કાણાવાળા વાસણમાં લઈ અને બધું પાણી છે તે નીકાળી લેશું. તો મરચાં છે તેમાંથી બધું પાણી આપણે નીકાળી લીધું છે અને હવે બધા મરચાં છે તે આપણે એક મિક્સર જારમાં એડ કરી લેશું. એડ કરી અને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પલ્સ મોડ ઉપર તેની પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પલ્સ મોડ ઉપર આજે આ પેસ્ટ તૈયાર કરવાની છે. જો તમે સ્મૂથ પેસ્ટ કરશો તો તમારો હલવો છે તે બરાબર નહીં બને, એટલે આપણે મિક્સર છે તે ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પલ્સ મોડ ઉપર જ આ હલવોની પેસ્ટ તૈયાર કરીશું. તો આ રીતે મેં પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે હલવો બનાવવા માટે ગેસ પર એક કઢાઈ રાખીશું અને ગેસ ચાલુ કરી લેશું. એમાં આપણે ઘી એડ કરીશું. તો અહીંયા હું 2 ચમચી છે તે ઘી એડ કરું છું. પછી જરૂર પડશે તો આપણે બીજું ઘી એડ કરીશું. તો ઘી થોડું ગરમ થાય એટલે આજે આપણે ડ્રાયફ્રૂટ છે તે અંદર શેકી લેશું.
કાજુ અને બદામ છે તે હલકા ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને ઘીમાં શેકવાના છે. તો ડ્રાય ફ્રૂટ છે તે હલકા ગુલાબી થઈ ગયા છે. તો હવે આપણે તેને નીકાળી લઈશું. તો હવે તે જ ઘીમાં અહીંયા હું જે પેલી મરચાંવાળી પેસ્ટ છે તે એડ કરી લઈશ. અને આપણે આ જે મરચાંવાળી પેસ્ટ છે તેને ઘીમાં બરાબર શેકી લેશું. આ હલવો છે તે આપણને બનતા થોડી વાર લાગશે, પણ જો તમે ટેસ્ટ કરશો તો ગાજરના હલવાનો સ્વાદ છે તે પણ તમે ભૂલી જશો, એવો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે મરચાંની જે આ પેસ્ટ છે તેને ઘીમાં બરાબર શેકી લેશું. એમાં આપણે એક વાટકી છે તે દૂધ એડ કરીશું. અહીંયા મેં એક વાટકી દૂધ એડ કર્યું છે. તમારે વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો, પણ દૂધની જગ્યાએ આપણે પાણી એડ કરવાનું નથી. અને એક વાટકી છે તે હું અંદર ખાંડ એડ કરીશ. ખાંડ છે તે તમારે વધારે ઓછી કરવી હોય તો તમે કરી શકો છો, પણ ખાંડનું માપ છે તે આ જ પરફેક્ટ છે. હવે આપણે બધું દૂધ છે તે બળવા દેશું.
હવે હલવામાં હું થોડું છે 2-3 ટીપા તે ઇલાયચી એસેન્સ આવે છે તે એડ કરીશ. જો તમારી પાસે ઇલાયચી એસેન્સ ન હોય તો તમે ઇલાયચી આવે છે તેનો ભૂકો કરી અને તેનો પાવડર પણ એડ કરી શકો છો. મારી પાસે અત્યારે ઇલાયચી નહોતા એટલે મેં અહીંયા ઇલાયચી એસેન્સનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ગેસની આંચ વધારી લેશું અને દૂધ છે તે બધું બરાબર બળવા દેશું. હું એમાં ગ્રીન ફૂડ કલર આવે છે થોડો એ એડ કરીશ. આ રીતનો જેલ કલર આવે છે ગ્રીન, તે મેં અહીંયા એડ કર્યો છે. તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે બધું દૂધ બળવા આવે ત્યારે અંદર હું એક દૂધનો પાવડર એડ કરીશ. આ પેકેટ છે તે માર્કેટમાં તમને આસાનીથી મળી રહેશે, 10 રૂપિયાનું આવે છે. જો તમારી પાસે દૂધનો પાવડર ન હોય તો પછી તમે દૂધની મલાઈ એડ કરી શકો છો. દૂધની જે ફ્રેશ મલાઈ હોય તે આપણે એડ કરી શકીએ છીએ. દૂધનો પાવડર એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો હલવામાં બધું દૂધ છે તે બરાબર બળી ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસ ધીમો કરી લેશું અને એમાં 2 થી 3 ચમચી છે તે ટોપરાનું છીણ એડ કરીશું. છીણ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો હલવો છે તે કઢાઈનું પડ્યું છે તે છોડી રહ્યું છે અને કિનારી પર તેલ પણ છૂટું પડી ગયું છે. તો હલવો છે તે બનીને તૈયાર છે. તો હવે એમાં આપણે જે ડ્રાયફ્રૂટ રાખ્યા હતા તે એડ કરી લેશું અને ઉપરથી 1 ચમચી જેવું આપણે થોડું ખસખસ એડ કરીશું. જો તમારે ખસખસ એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને બધું છે તે બરાબર મિક્સ કરી લેશું.
તો તૈયાર છે ગાજરના હલવાને પણ ટક્કર મારે એવો મરચાંનો હલવો. તો હવે ગેસ બંધ કરી લેશું અને થોડો ઠંડો થશે પછી સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. તો ગાજરના હલવાને ટક્કર મારે એવો શિમલા મરચાંનો હલવો બનીને તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.